નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. ગડુ અને શાંતિપુરામાં થયેલી ચોરીનો ભેદ ઉકેલતી ચોરવાડ પોલીસ. માળિયા હાટીના તાલુકાના ગડુ શેરબાગ તેમજ શાંતિપુરા ગામે થયેલી ચોરીનો ભેદ ઉકેલ ચોરવાડ પોલીસ. બનાવની વિગત એવી છે કે તારીખ પાંચના રોજ ગડુ શેરબાગ ગામે હીરાભાઈ મનીષભાઈ બરડાના મકાનમાં બપોરના સમયે કોઈ અજાણ્યા ઈસમો રૂમનું તાળું તોડી અંદર પ્રવેશ કરી રોકડા રૂપિયા પંચોતેર હજાર, બે ચાંદીની ઉઠાવી નાસી ગયા હતા. તેમજ તારીખ સાતના રોજ શાંતિપરા ગામે બળદેવભાઈ મેરામણભાઈ જોટવાના મકાનમાં કોઈ અજાણ્યા ઈસમો મકાસમાં મકાનમાં પ્રવેશ કરી રૂમનું તાળું તોડી બપોરના સમયે રૂપિયા પંચ્યાસી હજાર રોકડા, ચાવી, સોનાનો નાકનો દાણો, ખેતીવાડીના બિલો ચોરી ગયાની ચોરવાડ પોલીસમાં ફરિયાદ થતાં પીએસઆઈ શ્રી મંઘરા અને પીએસઆઈ શ્રી ડીએચવાળા, પોલીસ કોન્સ્ટેબલ એનડી સોલા, ભાવસિંહ મોરી, વિપુલ ચોપડા, સુખદેવસિંહ જડારિયા, ભરતસિંહ લાખાણી, રાહુલ મેવાડાએ સીસીટીવી ફૂટેજના આધારે, હ્યુમન સોર્સિસમાં આધારે ઝીણવટભરી તપાસ કરી બાતમીના આધારે ગઈકાલે ગડુ ગામ પાસેના પેટ્રોલ પંપ પાસેથી યુવરાજ ચૌહાણ ગામ ઘાટવડ, વિક્રમ રાઠોડ ગામ ઘાટવડ, કિશન રાઠોડ ગામ ઘાટવડ, આમ છ આરોપીની ધરપકડ કરેલ છે. રિપોર્ટર બનેસિંહ ચુડાસમા, માળિયા હાટીના.